શું બનાવ્યું છે બા બ્રેકફાસ્ટમાં?
ચા ભાખરી.
ચા અને ભાખરી.
તારે પોપૈયું બાકી સવારે.
હમ.
પોપૈયું ખાવું હોય તો છે.
અમે આજે થોડાક વહેલા ઉઠી ગયા છીએ.
હા, જાવું છે ને?
સાળવા જવાનું છે એટલે થોડાક વહેલા ઉઠી ગયા છે. હજી રાત જેવું જ છે.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ દાદા, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
ચલો, આવી જાઓ ચા ભાખરી ખાવા.
જય શ્રી કૃષ્ણ.
ચલો.
જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
જય સ્વામિનારાયણ. ભાખરી, બોળો અને દૂધ. તમે શું ખાવ છો?
સેવડો અગિયારે છે.
અગિયારસ છે એવું છે? કેવું તું ને?
હવે ભાઈ ખાઈ લે ને. ખાઈ લે, ખાઈ લે ચા ને ભાખરી.
હા, ઓકે તો.
હા, મને નો સાંભળ્યું. નકર તાર ભાખરી ન કરે પણ હું બટકું સેવડો ખાઈ લે. કારણ કે કીધું તો રે જ અગિયારે.
હા.
નો રીતે એમાં પરે નહીં રેવડાવે. તને રહેવું જ પડે કા?
હા, પછી તો રહેવું જ પડે. તો ગાડી ઉપડી ગઈ છે સાળવા જવા માટે. બેસનો દાદા, કાળુ દાદા, બા ને બધા આવી ગયા છે. કેટલી વાર લાગશે?
અડધી કલાક.
અડધી કલાક, ઓકે, સરસ. તો આવી ગયા છીએ. ગામનું નામ શું? સાળવા ના, રબારી. હા.
મામાનું ગામ હાળવા.
બાજુમાં જ આવે. હા. હેલો, આ છે વેદાંતિ, મામાની છોકરી. હેલો કે હાય.
હેલો.
<laughs> તું શું સ્ટડી કરશો? તું કેટલામાં છો સ્ટેન્ડર્ડમાં?
ધોરણ ત્રીજામાં.
ત્રીજામાં છો, ઓકે. તો તું 7 વર્ષની હશો ને?
9.
9. કાંતિને એક વર્ષ નાની હે ને બા? સરસ. તારી બેનને આજ મળ્યો તો સિયાને, તારી જેવી જ બહુ ક્યુટ છે. તો બધા ખાવા બેસી ગયા છે. આ ઓળો, રોટલો, ખીર અને છાશ. હું મામાને પૂછતો હતો, છાશ અને દૂધમાં ખબર કેમ પડે ડિફરન્સ? કેમ શરમાઈ ગયા કયો?
અહીંયા છે ને ગુજરાતી લોકોની આંખની સ્ટેમિના જેવી હોય કે દૂધ પીડ્યું છે હોય તો દૂધ જ ખબર પડી જાય, કે છાશ પડી તો છાશ જ.
એવું.
મમ્મી છે, ડેડી છે?
બધાય છે, બધાય છે. હા, મમ્મી ડેડી બધાય.
ઓળો રોટલો ખાવા આવો, ઓળો રોટલો ખાવા કે આવો.
હા, ઓળો રોટલો ખાવા આવો.
અને અમારે ત્રણ ટાણાની અગિયારસ છે આજે.
હા, દેખાય છે.
ત્રણ ટાણાની અગિયારસ.
હું કયો દાદા?
લંડન.
હા, આવો આવો, ચલો.
પૈસા દે તો આવી ગઈ ને.
દે, હું તો દઈ દે.
પડી વાળો માવો.
ટિકિટના. આ બધા માવા માવા હું પાન ખાવા ભેગા થયા છે.
કોણ છે?
કોઈ નહીં, બધાય છે, મમ્મી પપ્પા કહાન બધાય અહીંયા. તો આવા પાન આવે અહીંયા. તો ત્યાં આવી જ સિસ્ટમ છે બધાની. Good morning, welcome back to the channel. કાલ રાતે અમે પાન ખાઈને પછી આવતા રહ્યા હતા ઘરે અને સૂઈ ગયા હતા. અને આજે બ્યુટીફુલ મોર્નિંગ થઈ છે સાળવામાં. જોઈએ દાદા દાદી શું કરે છે. જય સ્વામિનારાયણ દાદા દાદી. જય સ્વામિનારાયણ. કેમ છે? હરખી ઊંઘ આવી હતી દાદા કે ઠંડી લાગી હતી? આવી હતી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. શું ચાલે?
જો ને, અત્યારમાં નાસ્તા પાણી હાલે જ ભાઈ.
નાસ્તા પાણી, ઠીક.
પાણી હાલે છે. આ કપડાં ધોઈ.
હા.
જો ખાઈ જો છૂટા ખાઈ દો.
અહીંયા ધોવાની સિસ્ટમ હાવ અલગ. ત્યાં છે ને અમે વોશિંગ મશીનમાં નાખી દઈએ.
હા, તો જો કપડાં ધોવા પડે.
ગમતા નથી અમને. અમને કપડા ગમતા નથી, આ ધોયેલા પાછા ધોવા.
એવું છે? અમારે ત્યાં 2-3 કલાક લાગે પણ બધા હરખા ધોવાઈ જાય. અને પછી હે અને પછી અમે છે ને ત્યાં કપડાં હુકવીએ ને ત્યાં બહુ તડકો ન હોય એટલે અમે એક ડ્રાયર હોય, એ છે ને ગરમ હવાથી કપડાને આ હુકાઈ નાખે. હા,
અમે તો આ તડકે નહીં જોઈ.
ત્યાં તડકો ન હોય તો અમારે શું કરવું?
તમે તડકો ન હોય?
ના, બિલકુલ ન હોય. આ ટાઈમે તો બિલકુલ નહીં.
તો ત્યાં સોલાર ત્યાં તો કઈ કામના નહીં ને?
ના, એમ તો એટલા બધા કંઈ કામના નહીં.
તો આવું હોય તો આવું ભાગ્યે જ હોય.
હા, આવું આવું આમ ભાગ્ય જ હોય. ભાઈ મસ્ત બ્રેકફાસ્ટ બનાવ્યું છે, ભાખરી, દહીં અને બોળો. આ શું, આ માખણ બનાવવાનું છે?
હા હો, વલોણું ઊભા
ઇલેક્ટ્રિક છે કે હાથથી ઓલું કરવાનું હોય?
ઇલેક્ટ્રિક.
ઓકે, સરસ સરસ. શાંતિ માખણ બને. તો મામાની ઘરે વાછડો છે. કેટલા મહિનાનો છે માસી? I mean મામી?
3 મહિનાનો.
3 મહિનાનો.
હજી હમણાં લીધી છે.
હમણાં લીધી છે ગાય? ઓકે.
જાફરાબાદથી લાવ્યા.
હા.
હજી થોડીક નબળી છે, અહીંયા બધું ખવડાવશું ને એટલે હારી થઈ જાય.
હા, હાડકા ને બધું જ દેખાય છે.
હા, યાર એને ખાવાનું નહોતું મળતું હરખું.
બિચારી.
એટલે હવે આ બધું ખવડાવશું ને એટલે હારી થઈ જાય મસ્ત.
ગાય કેટલાની આવે અહીંયા?
હા, અહીંયા 4000ની, 5000ની.
4000, 5000.
10,000, 20,000 જેવી ગાય એવા પૈસા.
ઠીક ઠીક, સરસ. અને નામ શું છે વાછડાનું કે?
વાસણાનું ઓલી સીઆઈ પાડ્યું છે, દવલો, દવલું કે દવલું.
ક્યુટ છે.
હા, કરશે.
ચાટે.
આજે અમે ચેરી વાવી છે.
આવે છે?
અત્યારનું આવે, ચોમાસામાં આવે.
ચોમાસામાં આવે, ઠીક. અત્યારે કયું ફ્રૂટ આવે અહીંયા?
આ જો કેરી આપણે, જો આમાં મોર આવ્યો.
ઓકે, હું મોર એટલે હું?
એમાં કેરી આવશે પછી.
ઓકે ઓકે, આ બધા આ છે ઈ?
હા, એમાં પછી કેરી આવશે.
આ ને?
હા, એમાં કેરી આવશે.
ઓકે, સરસ. કેટલા મહિના લાગે કેરી આવતા?
હવે 15 દિવસમાં આવી જાય નાની.
15 દિવસમાં આવી જશે?
હા, નાની નાની આવી જાય એમાં.
ઠીક. અને પાકતા કેટલી વાર લાગે?
પાકતા તો 2-3 મહિના થઈ જાય ને. 2-3 મહિના.
અને આ ઝાડમાં શું છે?
આ કેરી જ છે.
કેરી જ છે.
એમાં હજી આવે છે થોડો થોડો, જો આવ્યો.
હા, ત્યાં છે થોડાક હજી.
હા.
સરસ. અમારે પણ ત્યાં છે પ્લોટમાં.
હા, તમારે સુરત છે?
હા.
કા?
સુરત છે.
આમ જોયું બ્લોગમાં.
કેવી મીઠી આવે અહીંયા?
હા, કેસર કેરી હોય ને એટલે મીઠી લાગે.
ઓકે, અમારે પણ ત્યાં લાટ આવે કેસર કેરી સમરમાં.
હા, આજે ડ્રેગન ફ્રૂટ વાવ્યું છે.
આ પર્પલ કલર છે ઈ?
ઈ આ ફૂલ છે. આને કંઈક રીધિ સીધીનું ફૂલ કહેવાય. આ જો આ ફૂલ, આ રીધિ સીધીનું ઝાડું છે.
રિદ્ધિ સિદ્ધિનું ઝાડ.
હા, આ બધું ફૂલ આવ્યા એમાં. આ ડ્રેગન ફ્રૂટ આવ્યું.
પપ્પા બોલાવે. સરસ. બાએ મને તેલ નાખી દીધું છે. હવે જઈએ છે ઓલા પણ રબારિકા પાછું બેસણું ને બધું છે ને, તો તમને માસીને આ છે કિરણ માસી. હેલો, જય સ્વામિનારાયણ. ભાણિયા અહીંયા આય. તો એ મારા માસી છે. હે, તો આ મારા માસી છે, કિરણ માસી છે નામ, મમ્મીના બેન થાય. યાદ છે બધું. મારું નામ શું છે? કેશુ. કેશુ. હું કોનો ભાણિયો છું? અસ્મિતા બેન. બધું યાદ છે કિરણ માસીને. હવે હું જાઉં છું હવે રબારિકા. ત્યાં ઓલું છે ને, એટલે આગળ આવશે મામા લેવા, એટલે હું જાઉં છું. આ જો આ વ્યૂ છે. મામા મને લેવા આવવાના છે એટલે અહીંયાથી આવતા હશે, તો મન થયું કે હું થોડોક ચાલીને જાઉં, થોડોક વ્યૂ પણ રેકોર્ડ કરી લઉં. અહીંયા સાળવાનો ડુંગર ને બધું બહુ છે અહીંયા. સરસ.
હું ચાલતો હતો, ભાઈ મળી ગયા, એને મને લિફ્ટ દીધી રબારી કાલે. એવું છે. કાંઈ નહીં, thank you. મેળા પછી હું અને મામા એમને બેઠા છીએ. મામા, આપણે ગેમ રમતા ત્યારે જીતતું કોણ વધારે?
હા, એમ પોતે.
હું જીતતો ને આ વખતે. હવે નકર આપણે આજ કોમ્પિટિશન કરીએ આજ રાતે, કોણ જીતે છે વધારે. પછી જે હારે એને શું કરવાનું?
હવે એને શું કરવાનું?
હા, તમે કયો હવે.
શરત લગાવવાની.
ક્યાંક શરત ચલો, ક્યાંક શરત લગાવીએ.
5-25 હજાર, 50,000, જેની કેપેસિટી લાખ 2 લાખની કેપેસિટી હોય એવી શરત મારવાની.
1-2 લાખ. હા, તમે કયો એ શરત લગાવીએ.
શું કે?
મને તો અહીંયા ને શું ખબર, હું તો લંડન છું ને.
તો ખબર જ હોય ને.
તો લંડન વાળો છું, તમે કયો.
અહીંથી દોડીને સાળવા પેલા કોણ હોય જાય?
હા,
મફત નહીં, મફત નહીં લગાવો.
એવી શરત લગાવીએ તો અહીંયાથી સાળવા કોણ <laughs> જે કે વધારે.
દોડીને ચાલી જાય. જોવા જોઈએ, આ લંડન વાળા બધા જોવા જોઈએ, કંચનમાં, ગીતામાં.
જય સ્વામિનારાયણ.
એક વાલી પણ જાય ભાઈ.
શું બનાવો છો? રોટલી. ક્યાં? હા.
તાર મામી આવવા જોઈએ.
તાર મામી નો આવે.
આ જોયું તો ઓલી બાજુ. પછી ઓલા બાબુ નો રહી જાય.
આટલો બધો લોટ.
50 જણા રોટલી બનાવે.
50 જણા.
લોટ તો
સરસ સરસ.
અમુ દાદા છે એ બનાવશે.
સાચી ને, હું દાદા બનાવશે.
વિડીયો તાર દાદાનો
અમુ દાદા બનાવે ને તો એ તો ઓલો કરજો વિડીયો.
હા, અહીંયા કેનું શાક બને છે બા? રીંગણા બટેકાનું. અને આ કેની માટે? રાયતા મરચા. સરસ. કેટલું મોટું કુકર છે. જો જો અમુ દાદા જો રોટલી બનાવે છે, આટલી મોટી મોટી.
રોટલી ખાવી તો આવી જાઓ.
હા, હવે તો આવી જાઓ.
શીખવાડતી જાઓ.
ગીતામાં રોટલી ચોપડે.
દાદા, આ બે બે પડવાળી રોટલી બનશે? એટલે ઓલા સાદું બનાવે, ઓલા સ્વામિનારાયણ રોટલી એવી ને?
અમુ દાદા વણતા જાય અને ગીતાબા ચોપડતા જાય.
હા, અને આ જીતા મામા ફેરવતા જાય.
પ્રમદી કોકે બનાવી, મસ્ત બનાવી છે. તો કેમ ગયા?
આગળ આવશે, ઉભા રહ્યો ને પરમાં. સાઈડમાં આવે તે સાઈડ.
કોટન. હું જમવા બેસી ગયો છું. અમુ દાદાએ બનાવી એ રોટલી, બટેકાનું શાક છે, પછી સ્વીટ્સ, દાળ ભાત. સિદ્ધાર્થ મામા, હેલો.
હેલો.
Plate full. દાદા, ક્યાં જાઓ છો? એન્જિન બંધ કેના ને? હા, ક્યાં જાઓ છો? હા.
હું અમેરિકાથી નીકળ્યો છું, સાલવા જાઉં છું.
સાળવા જાઓ છો, ઓકે. કેટલી વાર લાગશે અહીંયા પહોંચતા?
અમારે?
હા.
અમારે લગભગ અંદાજે 36 કલાક જેવું લાગે.
36 કલાક જેવું લાગે. ઠીક ઠીક. સાળવામાં શું છે લેવાનું ટ્રેક્ટરથી?
ટ્રેક્ટરમાં શું લેવાનું છે?
હા.
અરે, આની અંદર લાડવા હોય, બુંદી હોય, ગાંઠિયા હોય.
ઓકે, એ બધું લઈને તમે પાછા આવો છો.
હા, આમાં થોડા અમે બકરા ભરીએ.
સરસ સરસ. હા હા, ટ્રેક્ટર ચલાવે છે સાળવા જવા માટે.
એને પેલા બહુ આપ્યું, દુનિયાનું ખેડી નાખ્યું.
ખ્યાલ છે કા?
હા.
તઈથી નાનો હોય ને.
નાનો હતો તો હું એને રમાડતો.
તો આ ગાયનું દૂધ કેમ આ વાછડીને છોડવી પડે?
તો દૂધ ન આપે.
એવું છે?
છોડી તો જ આપે દૂધ.
ઓકે, અને કેમ પગ બાંધી દેવા પડે?
પાટા મારે.
એવું છે?
મારે.
ઓ.
જવાબ દેવો પડે ને ભાણભાઈને. હા હો, અમે લંડન પહોંચી ગયા.
આવે છે, આવે છે એમ તો. હું કાઢી શકું?
હા.
ધૂન પતી ગઈ અને હવે બધા અમે ઘરે જઈએ છીએ. ટેમ્પોમાં પાછળ બેસી ગયા છે બધા. ભરત દાદા ચલાવે છે, હું પેસેન્જર સીટમાં, વિડીયોગ્રાફર.
દરવાજા દીધેલો છે ને હરખો?
લાગે તો છે, હા.